લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોએ પ્રચાર પ્રસાર અત્યારે જોરશોરમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે આપણે ખેડા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર બિમલભાઈ શાહ સાથે છીએ. સમગ્ર દિવસ દરમિયાન આપણે તેમની સાથે ફરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું શું છે બિમલ શાહની રણનીતિ અને કેવી રીતે તેઓ જનતા જનાર્દન પાસેથી મતો માગી રહ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન તેમની સાથે ફરીશું, મતદારોનો મિજાજ જાણીશું, ઉમેદવારનો મિજાજ જાણીશું અને સમગ્ર વાત પહોંચાડીશું આપના સુધી.
અમે આ ઉમેદવાર જે હાલમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ભાઈ શ્રી બિમલભાઈ શાહ છે, તેઓ તેઓને અમે પસંદ કરીએ છીએ.
શું કારણ છે બિમલભાઈને શા માટે?
કારણ એ કે એ એટલા બધા સક્રિય છે કે કોઈ પણ પાર્ટીમાં હોય, પહેલાં પહેલું તો હું એ બોલું છું, કોઈ પણ પાર્ટી રાજકીયમાં હોય, રાજકીય પક્ષમાં, એમાં એવો ફર્સ્ટ નંબર એમનો આવે. એટલા બધા સક્રિય છે, ઉત્સાહી છે અને કામની કોઠાસૂઝવાળા છે. એવો હું બીજા કોઈ પક્ષમાં આવો કાર્યકરને હું જોતો નથી, એટલે અમે ઈચ્છીએ છીએ.
આ ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે, ભાજપના ઉમેદવાર પણ અહીંયા આવ્યા છે ને, શું કહેશો એના વિશે તમે?
ના, મારી જાણ મુજબ ભાજપના ઉમેદવાર આ ગામે અત્યારે નથી આવ્યા આ ચૂંટણીમાં.
હજી મુલાકાત જ નહીં લીધી?
ના.
કેવા ઉમેદવારને તમે વોટ આપશો?
અમે તો આવા શિક્ષિત, હોશિયાર, સક્રિય અને ચોવીસ કલાક પ્રજા સાથે રહેનારા ઉમેદવારને પસંદ કરીએ છીએ. એ જ બિમલ શાહને અમે પસંદ કરીએ છીએ.
અમે તો વિમલભાઈ શાહને જ ઓળખીએ અને કોંગ્રેસ ચુસ્ત અમે કોંગ્રેસી છીએ અને ખેડૂતો માટે અને ગરીબો માટે કોંગ્રેસ પિસ્તાલીસ વર્ષ પહેલાંથી પણ એમની હતી અને અત્યારે છે એવું ઈચ્છે છે એમ. અને જે અરેરા ગામમાં વિકાસ થયો એ કોંગ્રેસ મારફત જ થયેલો છે. દેશમાં ને તો શું વાયદાવાળા બધા થઈ ગયા અત્યારે. જે ભાજપ સરકાર તો વાયદાથી જ બધું કે કે વિકાસ, પણ વાયદો જ છે, વિકાસ નહીં. રોજગારી તો વધારે ગરીબી ગરીબી જ છે.
ગરીબી છે, લાગે છે બિમલભાઈ આવશે તો બધા પ્રશ્નો હલ?
હા હા, સો ટકા હલ થશે અને અમે ઓળખીએ છીએ એમને.
લોકસભાની ચૂંટણી આવે, તમારી બધી વાત સો ટકા સાચી છે, પણ ઉમેદવાર જ્યારે ઉભો રહેવાનો ત્યારે એક વખત આવે છે, ફરી તો અમે એનું ચિત્ર હોત ભૂલી જઈએ છીએ, એનો નકશા કદાચ દેખાય છે, બાકી પબ્લિક કોણ અને એનો કોન્ટેક્ટ કરવો હોય તો મળતો પણ નહીં. એટલે અહીંયા કશું ગોમડા લેવા કશું હોતું જ નહીં એવું છે. અને ગામડાના લોકોને બધા એક જાતના એક પેલો મૂર્ખો હોય એવી પરિસ્થિતિમાં હોતો હોય છે. એટલે ઉમેદવારની એવી જરૂર છે કે પબ્લિક વચ્ચે કાયમ માટે રહે એવા ઉમેદવારની જરૂર છે.
આ કોંગ્રેસના ઉમેદવાર આજે પ્રચાર માટે આવ્યા હતા, એમના વિશે શું કહેશો?
એ પ્રચાર માટે આ વાત બરોબર છે, એ લોકસભા ઉભેલા ઉમેદવાર છે, એમની ફરજ છે એટલે આયા. પણ એક વસ્તુ, અમે એવા જ્યારે આજે આયા એવી રીતે કાયમ માટે પબ્લિકની વરસમાં એકાદ વખત મુલાકાત લે એવી જરૂરિયાત છે. અને કોઈ પણ ભાજપ હોય કે કોંગ્રેસ વાળો હોય, ગમે એવો હોય, તો આજે ગામડાની પબ્લિકને એને લાગે કે ના કંઈક અમે વોટ આલ્યો છે એવું એના મનમાં થાય. પણ કારે ઉમેદવારે આજે એક વસ્તુ એવું છે કે આજે એક વખત ચૂંટાઈ ગયો, ફરી એ દેખાતો જ નહીં. ફરી ચૂંટણી પાંચ વર્ષે આવે તારે એ ઉમેદવાર દેખાય.
છેલ્લા પાંચ વર્ષથી ખેડા જિલ્લામાં ભાજપના સાંસદ છે, એ કેટલી વાર આવ્યા છે, એમના વિશે શું કહેશો?
એ એક વખત આવીને ગયા ત્યાં ત્રણ લાખ રૂપિયા લખાયા હતા, એ હજુ મસાનમાં હાલ્યા નહીં, ત્યાં ગામવાળા રાહ જોઈને જ બેઠેલા છે.
ભાજપના ઉમેદવારે
હા, એટલે હાલશે, અમને એવી આશા છે.
એટલે આ વખતે પ્રચારમાં આવશે તો તમે માગણી કરશો?
હવે હાલશે જ ન આવો કયા છે તો.
તમે શું કહો, તમે શું પૂછશો આવશે તો?
આવો અમે તો પૂછ્યું કે ભાઈ હાલો, બીજું શું કહેવાના, અમે તેમના કઈ કોઈની પર થવાનો નહીં.
પરિવર્તનની દિશામાં પવન ફૂંકાઈ ગયો છે અને હું સમજુ છું કે પ્રજાનું મન અને મત બે બની ગયા છે. પ્રજા પરેશાન છે. બે હજાર ચૌદ પછી નોટબંધી, તો નોટબંધીમાં આપને બધાને ખબર છે કોઈ પૈસાવાળા લાઇનમાં ઉભા, ગરીબ માણસ લાઇનમાં ઉભા રહ્યો, દોઢસો લોકોના મૃત્યુ થયા, કોઈ ચિંતા કરી નહીં. જીએસટીના કારણે કોઈ મોટા ઇન્ડસ્ટ્રીઝને તકલીફ નથી થઈ, નાના નાના વેપારીઓ મરી ગયા, અનેક ધંધા રોજગાર બંધ થઈ ગયા, અનેકો અનેક નાના વેપારીઓએ પણ આપઘાત કરવાની સ્થિતિ ઊભી થઈ. એ જ પ્રમાણે આજે આખી દુનિયામાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટ્યા હોય, અત્યારે એકસો ચાલીસ ડોલરમાં આ ભાવ હોય પેટ્રોલ ડીઝલનો, ચાલીસ ડોલર થયા પછી પણ આ સ્થિતિ હોય. સરકારે એક્સાઇઝ ડ્યુટી નાખીને જે પ્રમાણે પ્રજા ઉપર જે ભાર મૂક્યો છે અને એના કારણે અસહ્ય મોંઘવારી, આજે ગરીબ વધારે ગરીબ થતો જાય છે, પૈસાદાર વધુ પૈસાદાર થતો જાય છે અને દેશની સ્થિતિ બગડતી જાય છે. સાથે સાથે બેરોજગારીની રોજગારી આપવાના સંદર્ભમાં બે કરોડની વાત કરી હતી, આજે રોજગારીની સ્થિતિ ક્યાં જઈને ઊભી છે? નવ યુવાનો ખરેખર દિશા સૂચક એમની પાસે કોઈ સ્થાન નથી. આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, અરે ઇવન હવે તો એન્જિનિયર હોય કે ફાર્મસી થયેલા છોકરાઓ પણ આજે નોકરી માટે ફાંફા મારી રહ્યા છે. એવી સ્થિતિમાં હું માનું છું કે બધા જ ક્ષેત્રની અંદર આ સરકાર નિષ્ફળ ગઈ છે અને એટલા માટે પ્રજાનું મન અને મત બની ગયા છે. પ્રજા મને એટલા માટે મત આપશે, એક તો હું કોંગ્રેસ પાર્ટીમાં છું, કોંગ્રેસ પાર્ટીએ જે કીધું છે કરીને બતાવ્યું છે અને એટલા માટે આપ જુઓ મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ અને કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર બની, કીધું હતું ખેડૂતોના દેવા માફ કરીશું, અમે દસ દિવસની અંદર ખેડા ખેડૂતોના દેવા માફ કરી દીધા. એટલે જે કહીએ છે કરીએ છીએ. પંદર લાખ જમા કરાવીશું, પંદર લાખ જમા ના થાય એવું નહીં, જે કીધું એ કર્યું છે. અને એટલા માટે જ હું માનું છું કે કુદરતને ત્યાં પણ દેર હોય છે પણ અંધેર નથી હોતી, અને કુદરતના ન્યાયના સિદ્ધાંત પ્રમાણે પણ આજે કોંગ્રેસ આગળ વધી રહી છે. સાથે સાથે મારો આ વિસ્તારમાં પ્રભારી મંત્રી તરીકેનો અનુભવ, હું મિનિસ્ટર હતો ત્યારે પણ આ વિસ્તારનો પ્રભારી મંત્રી હતો. હું અહીંયા મેં પાર્ટીના સંગઠનમાં પણ પ્રમુખ તરીકે કામ કર્યું છે. અને બીજું, મારા કપડવંજની સુવાસ, કપડવંજ વિસ્તારની અંદર મેં જે જે પ્રમાણે કામ કર્યું છે, જે પ્રમાણે વિકાસ કર્યો છે, જે પ્રમાણે રોજગારી માટેની તકો નવયુવાનો છોકરાઓ માટે ઊભી કરેલી છે. રાત્રિ અડધી રાત્રે હોસ્પિટલનું કહ્યું હોય તો બિમલ શાહ કદાચ એમના પરિવારનો કોઈ પહોંચે કે ના પહોંચે, બિમલ શાહ પહેલા પહોંચેલા છે.
ઉમેદવાર તો બે માં એકેય સાચું નહીં. અમે તો આ આ વર્ષે હમણાં ઓળખાણ પડ્યું, અમને જોયા જ નહીં, ભાઈ કઈથી ઓળખાણ?
તમે તમે કેવા ઉમેદવારનો વોટ આપશો?
અમે તો છે ને જે આ એસટી નિગમ ખાડામાં ના લઈ જાય એવા ના લઈશું. વિમલભાઈ હશે ને, એસટી ખાતું હતું ને, ચેરમેન હતા ને, તે એસટી આપું પછી ઠપ થઈ ગઈ હતી.
અચ્છા,
અમે તો ભાજપને નહીં, ભાજપ વાળા અહીં આવીને કે ત્રણ લાખ આલીશું ગામમાં, તે પછી દેખાયા જ નહીં. આ તો ખાલી મળઘો મારીને જો તો નાહી જાય છે.
એટલે બધા રાજકારણીઓ ઉલ્લુ બનાવે છે એવું છે?
ઉલ્લુ છે પૂરેપૂરા.
હવે ભાઈ, કોંગ્રેસ ગરીબો માટેની સરકાર સારી છે અને એ ગરીબ માટે કંઈક કરે એવું છે, એટલે અમે તો પહેલાંથી કોંગ્રેસમાં વોટ આપીએ છીએ અને કોંગ્રેસમાં જ વોટ આપીએ છીએ.
ભાજપ આમ તો વિકાસના દાવા આટલા બધા કરે,
નહીં, ભાજપ વિકાસ કરે છે પણ એ ગરીબોનો કોઈ ફાયદો થતો નહીં. એને વિકાસ આ જે કોંગ્રેસ સરકાર ગરીબો માટે કરે છે બહુ સારો કરે છે અને કોંગ્રેસ જ આવી જોઈએ.
તમે શું ઈચ્છો છો, ગામમાં કેવો વિકાસ થવો?
હા, વિમલ શાહ, એ વિમલ શાહ છે એ બહુ સારા માણસ છે ને કોંગ્રેસ આવે એવું હું તો ઈચ્છું છું કે કોંગ્રેસ જ આવી જોઈએ એમ. અહીં તો નહીં પણ ઉપલા લેવલે બી કોંગ્રેસ આવી જોઈએ.
અમે તો સારા ઉમેદવારને વોટ આપીએ. એ કોંગ્રેસનું આજ સુધી જે સંસદમાં જે ભાજપ છે એમને કોઈ વિકાસ કરેલો નથી, એટલા માટે અમે કોંગ્રેસને વોટ આપવાના છે ને કોંગ્રેસ જ આવશે.
કોંગ્રેસના જે ઉમેદવાર છે વિમલભાઈ શાહ, તમે ઓળખો?
હા હા, ઓળખે.
શું કહેતો એમના વિશે?
એ વિકાસ કરે, બીજું શું? પણ એમને બહુમતીથી જીતાડી લાવીએ અને કોમ વિકાસ માગે, કોમ કરે એવું કહીએ છીએ અમે તો બીજું.
ખેડા લોકસભા સીટ પર કોંગ્રેસના ઉમેદવાર બિમલભાઈ શાહને મતદારો તરફથી પ્રતિસાદ મળી રહ્યો છે. ગામડામાં તેમને સાંભળવા માટે લોકો પણ આવી રહ્યા છે, પરંતુ આ પ્રતિસાદ એ મતદાનમાં પરિવર્તિત થાય છે કે કેમ તે જોવું રહ્યું. ત્રેવીસમી એપ્રિલના રોજ મતદાન થનાર છે અને ત્રેવીસમી મેના રોજ જ્યારે પરિણામ આવે છે ત્યારે મતદારો કોના તરફી રીઝાવ બતાવે છે તે જોવું રસપ્રદ બની રહેશે. Yoginderji, Zee media, Kheda.